હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રોની સતત કમેન્ટ આવતી હતી કે સર, બોર્ડની પરીક્ષા નજીક આવી ગઈ છે, પણ તમે તો અમારી કોઈ ચિંતા કરતા જ નથી ને. ભાઈ, તમને કન્ટેન્ટ સરસ મજાનું આપી દીધું પછી હું ચિંતા હોય યાર. છતાં પણ કમેન્ટ પર કમેન્ટ આવતી હતી, એટલે આપણે કીધું કંઈ નહીં, ચાલો પરીક્ષા આપવા જતાં પહેલાં એક રાઉન્ડ મારી લઈએ, જેથી કરીને વિદ્યાર્થીને થોડી ઘણી કંઈ કચાશ હોય તો એ ક્લિયર થઈ જાય, રિવિઝન થઈ જાય, બરાબર? એ હેતુથી તો ખાસ વિદ્યાર્થી મિત્રો, પહેલું કામ આપણે એ કરવાનું છે, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. બીજું, બોર્ડની પરીક્ષાનું પેપર પૂર્ણ થશે, બરાબર, એના વિધિન અડધી કલાકથી કલાકની અંદર આપણે સોલ્યુશન મુકાઈ જશે, એટલે એ કોઈ તમારે ચિંતા કરવાની જરૂર નથી, બરાબર? તો ધોરણ 10 વિભાગ એ, જે ગદ્ય વિભાગ છે, પાઠ આધારિત વિભાગ છે, બરાબર? તો પરીક્ષા આપવા જતા પહેલાં એક વખત અવશ્ય આ વિડીયો તમારે જોવાનો છે સંપૂર્ણ વ્યવસ્થિત રીતે. 2025ની બોર્ડની પરીક્ષાની અંદર તમારે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એ હેતુથી આપણે આ વિડીયો તૈયાર કરેલો છે, બરાબર? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તૈયાર છો? ઓકે, તો વિભાગ એ લઈએ, ગદ્ય વિભાગ. તો આપણા વિડીયોની અંદર ગદ્ય વિભાગ જોવાના છીએ. ખોટો આપણે સમય વ્યતીત નથી કરવો, કારણ કે હવે તમારી પાસે ગણી શકાય એટલી કલાકો મિનિટો બાકી છે, તો એમાં આપણે પુનરાવર્તન થાય, કારણ કે વિદ્યાર્થી મિત્રો હેતુલક્ષી પ્રશ્નો છે ને એમાં જ આપણે માર્ક્સ કપાવવાની શક્યતા વધારે રહે છે. અને બીજી ખાસ વસ્તુ હું તમને કહી દઉં કે બોર્ડનું પેપર ક્યારેય ફૂટતું નથી. બોર્ડનું પેપર ક્યારેય ફૂટતું નથી, 3 વખત સીલ થઈને આવે છે, એટલે એવું વેમમાં પણ ન રહેતા. હા, શિક્ષક છે અગત્યનું કહી શકે કે આ અગત્યનું છે, આ અગત્યનું છે, આ અગત્યનું છે, ફૂટતું નથી ક્યારેય, બરાબર? ટેન્શન ન લેતા. ચાલો, તો જોડકા આપણે જોડવાના છે અને ફરીથી લખવાના છે, જેના 4 ગુણ છે, તો આપણે 4માંથી 4 ગુણ કેવી રીતે પ્રાપ્ત થાય એ હેતુથી ગદ્યકૃતિ છે, સામે એમનો સાહિત્ય પ્રકાર છે. ઓકે, તો રેસનો ઘોડો, ભૂલી ગયા પછી, ચોપડાની ઇન્દ્રજાળ અને છત્રી. તો રેસનો ઘોડો એમાં આવશે વિદ્યાર્થી મિત્રો નવલિકા. શું આવશે? નવલિકા. ભૂલી ગયા પછી જે એકાંકી છે, બરાબર? અને ચોપડાની ઇન્દ્રજાળ જે આત્મકથા ખંડ છે, અને છત્રી છે એ તો આપણે બધાને ખબર છે, લેખક રાજકોટ છત્રી લેવા માટે ધક્કો ખાધો હતો, તો એ છે હાસ્ય નિબંધ. ઓકે, તમને અગાઉ આવડે તો તમારે એના જવાબ છે એ કમેન્ટ કરતા જવાના છે અને લખતા જવાના છે, બરાબર? આ સિવાય વિદ્યાર્થી મિત્રોને ગણિત અને વિજ્ઞાનમાં બહુ ટેન્શન હોય છે, તો ભાઈ ગણિત વિજ્ઞાનના સંપૂર્ણ અભ્યાસક્રમનો વિડીયો લેક્ચર આપણે મૂકાઈ ગયો છે સંપૂર્ણ રિવિઝન માટે, બરાબર? સંપૂર્ણ અભ્યાસક્રમનો સંપૂર્ણ રિવિઝન માટે, તો એ વહેલી તકે મેળવી લેજો, કારણ કે વિજ્ઞાનમાં બે રજા છે, તમને ખબર છે ને, ગણિતમાં આપણે માર્ક્સ કપાતા હોય. આ સિવાય હોશિયાર વિદ્યાર્થી મિત્રોને વધારે પ્રેક્ટિસ કરવી હોય તો 90થી પણ વધુ પ્રશ્નપત્રો તમામ વિષયોના થઈને છે, સોલ્યુશન સાથે તેમજ પ્રેક્ટિસ માટેના. ઓકે, આ સિવાય ઘણી બધી વસ્તુ જે તમે જોઈ શકો છો, એકમ કસોટીના પેપરો છે એ ખાસ તમારે મેળવી લેવા, બરાબર? સરકાર દ્વારા જે વર્ષમાં 5 એકમ કસોટી, આ વર્ષની, ગયા વર્ષની 5, તો એમાંથી પણ એક બે સવાલ પૂછાઈ શકે, બરાબર? આ બધું તમને સરસ મજાનું મળી જશે. તો આ બધું ક્યાંથી મળશે? તો ભાઈ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં ડાઉનલોડ કરવાની ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને. તમારા બધા મિત્રોના સાથ સહકારથી 500K plus થઈ ગયા છે. હજી અત્યારે 100K બતાવે છે, હું કહી દઉં, પણ એને અપડેટ ટૂંક સમયમાં એ થઈ જશે. બાકી 500K અમને બતાવે છે. ઓકે, તો એ તમારા મોબાઈલ નંબર નાખી દેવાના, સેન્ડ ઓટીપી તમારામાં આવશે, નાખશો એટલે આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાંથી તમારે જે વિડીયો લેક્ચર છે, સંપૂર્ણ અભ્યાસક્રમના પેપર સેટ છે મેળવી લેવા, બરાબર? અહીંયા એકમ કસોટી અત્યાર સુધીની લેવાયેલી દ્વિતીય પરીક્ષાના પેપરો બધું મળી જશે. તમારા ધોરણમાં જઈને વિડીયો સામાજિક વિજ્ઞાનના, બીજા ગુજરાતીના બધા વિષયના વિડીયો જોઈ શકો છો, બરાબર? પાઠ વાઇઝ વ્યવસ્થિત. ચાલો, ત્યાર પછી છે પાત્ર અને સામે ગદ્ય કૃતિ. જો નંદા કયા પાત્રમાં આવશે? વિશાખા, બબલી અને શંકરદા. તો લઈએ, નંદા છે એ આવશે રેશનો ઘોડો, વિશાખા છે એ આવશે જન્મોત્સવ, ત્યાર પછી બબલી છે એ આવશે ગતિભંગ અને શંકરદા છે એ આવશે ભૂખથી ભૂંડી ભીખ, બરાબર? ચાલો, આ ક્લિયર થઈ ગયું. ઓકે, ત્યાર પછી ગદ્ય કૃતિ અને મૂળ સાહિત્ય કૃતિ શેમાંથી લીધું છે, બરાબર? એ મિત્રો ઘોડીની સ્વામી ભક્તિ છે. ભૂલી ગયા પછી વાયરલ ઇન્ફેક્શન, ચોપડાની ઇન્દ્રજાળ, ઘોડીની સ્વામી ભક્તિ, બરાબર? તો મિત્રો ઘોડીની સ્વામી ભક્તિ પરથી આપણે એટલી જ ખબર પડી જાય કે લોક સાહિત્યની અશ્વકથા, કારણ કે અશ્વ એટલે ઘોડું થાય, બરાબર? અને વાયરલ ઇન્ફેક્શન તો આપણે કીધું જ તું, એને કટાક્ષ કર્યો તો મરો ત્યાં સુધી જીવો, બરાબર? હવે વધ્યા આપણી પાસે બે, તો માનવીની ભવાઈ તો કંઈ છે નહીં, બરાબર? તો હવે ચોપડાની ઇન્દ્રજાળ એટલે આવશે બાનો ભીખો ને ભૂલી ગયા પછી એટલે આવશે ત્રીજો પુરુષ. તો જોઈ લઈએ આપણે, ટેલી કરી લઈએ. ભૂલી ગયા પછી ડ ત્રીજો પુરુષ, વેરી ગુડ. વાયરલ ઇન્ફેક્શન મરો ત્યાં સુધી જીવો, ચોપડાની ઇન્દ્રજાળ બાનો ભીખુ, ઘોડીની સ્વામી ભક્તિ અશ્વ કથાઓ, બરાબર? એટલે આપણે થોડુંક જુગાડ કરી નાખવાનું એટલે બે ત્રણ ઓપ્શન ક્લિયર થઈ જાય.
ત્યાર પછી છે ગદ્યકૃતિ અમને એમના કર્તા, એમના લેખક કોણ છે? ભૂલી ગયા પછી, છત્રી, ચોપડાની ઇન્દ્રજાળ, ભૂખથી એ ભૂંડી ભીખ. ઓકે, તો ભૂખથી એ ભૂંડી ભીખ જે તો આપણે જાણીતા લેખક છે પન્નાલાલ પટેલ, જે મૂળ રાજસ્થાની. છત્રી, તો છત્રીમાં કોણ આવશે? હાસ્ય, રતિલાલ બોરીસાગર. હવે આપણી પાસે વધ્યા બે ઓપ્શન, તો એમાં આપણે સિલેક્શન કરવાનું. તો પહેલામાં આવશે મિત્રો ડ, ભૂલી ગયા પછી રઘુવીર ચૌધરી, રઘુવીર ચૌધરી. છત્રીની અંદર આવશે રતિલાલ બોરીસાગર. ચોપડાની ઇન્દ્રજાળ જેમાં આવશે ચંદ્રકાંત પંડ્યા અને છેલ્લે ભૂખથી એ ભૂંડી ભીખ તો એમાં આવશે પન્નાલાલ પટેલ. ત્યાર પછી છે પાત્ર સામે ઉક્તિ, એટલે કયું પાત્ર કઈ ઉક્તિ બોલે છે, કયું વાક્ય બોલે છે. ઓકે, તો નરેન, મંજુ કાકી, કાનજી અને કાળુ. હવે કાળું તો આપણે ખબર છે કયામાં આવે છે, ભૂખથી એ ભૂંડી ભીખ. નરેન તો કે ભૂલી ગયા પછી. ઓકે, કાનજી વેલજી ડોસો. ઓકે, ચાલો, તો મંજુ કાકી રેસનો ઘોડો. ઓકે, તો નરેન, તો નરેનમાં આવશે ઈ. બહુ આનંદ થયો તને આમ ખડતલ થયેલી જોઈને, તને આમ ખડતલ થઈને જોયેલી ખૂબ જ મને આનંદ થયો. મંજુ કાકી તો તમારા મોંમાં ઘી સાકર લ્યો જાઓ. કાનજી હાવ પાંગળો ના કરતા દાદા, વેલજી ડોશાને લઈએ, હાવ પાંગળો ના કરતા દાદા. અને કાળુમાં આવશે પણ મારે નથી ખાવું ધર્માદાનું, પછી ધર્માદાનું ખાવું નથી. ચાલો ત્યાર પછી આગળ વધીએ. કૃતિ અને કર્તા, ફરી પાછી ઘોડીની સ્વામી ભક્તિ, તેમના લેખક કોણ છે? જોરાવરસિંહ જાદવ. ભૂખથી એ ભૂંડી ભીખ આવી ગયું બીજી વાર પન્નાલાલ પટેલ. વાયરલ ઇન્ફેક્શન કટાક્ષ લેખક ગુણવંત શાહ. અને ચોપડાની ઇન્દ્રજાળ ફરી પાછું આવી ગયું ચંદ્રકાંત પંડ્યા. એટલે મિત્રો આ 6 જેટલા આપણે જોડકા જોયા સરસ મજાના, આટલું કરી લે લગભગ આમાંથી કવર થઈ જશે, લગભગ થઈ જશે, બરાબર. પછી મિત્રો પેપર તમારી હાથમાં આવે પછી ખબર પડે 10 વાગે, બરોબર ને? ચાલો, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા આપણે પૂરવાની છે. અને ખાલી જગ્યામાં બહુ સરસ મજાની વાત છે કે આપણે ઓપ્શન આપે છે પણ આપણે નથી આપ્યા કે આપ્યા છે, આપ્યા છે. ચાલો, માણસને જોઈને જનૂનથી પ્રતિકાર કરે છે, ભૂલી ગયા પછી, ભૂલી ગયા તમે અમને, પણ અમે તમને નથી ભૂલ્યા, કારણ કે અમને ખબર છે બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થી મિત્રોને અમારે પ્રોત્સાહન આશ્વાસન આપવું જ પડે, એના ભાગરૂપે જ આપણા વિડીયો છે. ક્લિયર? તો રીંછ માં ઉતરેલા પેસેન્જરો લઈને બસ ઉપડી ચૂકી હતી, શેમાં આવશે? તો કે જનતા એક્સપ્રેસ. જનતા એક્સપ્રેસમાં ઉતરેલા પેસેન્જરોને લઈને બસ ઉપડી ચૂકી હતી.
ત્યાર પછી મનુષ્ય દેહ કોના જેવો છે? તો મનુષ્ય દેહ છાશ જેવો છે. ઘી જેવું શું છે? તમારે મને કમેન્ટ કરવાની છે, ઘી જેવું શું છે? બરાબર, દેહ છાશ જેવો છે તો ઘી જેવું કાંઈક છે, યાદ કરો રાજચંદ્ર, યાદ કરો, કંઈક થોડુંક યાદ કરો, આવી જશે યાદ. ઓકે, એટલે એવું નહીં કે આપણે ખાલી દેહ જ યાદ રાખવાનો, ઘી પણ યાદ રાખી શકાય, છાશની જગ્યાએ ઘી પણ યાદ રાખી શકાય. ઓકે, એટલે બે સવાલ બની જાય એમ. સાંકડી અને નિર્જન ખાલી જગ્યા ફરવાનો લેખકનો પ્રથમ અનુભવ હતો, તો શું આવશે એમાં? ખીણોમાં. સાંકડી અને નિર્જન, ત્યાં કોઈ હોય જ નહીં, એવી ખીણોમાં ફરવાનો લેખકનો પ્રથમ અનુભવ હતો, હિમાલયમાં સાહસ. ત્યાર પછી નીનાબહેને તેમના પતિ પાસે ભેટમાં અંકિતનું શું માંગ્યું? કિંમતી ઘડિયાળ, કોમ્પ્યુટર. તમે પણ કંઈક તમારા માતા પિતા સાથે કમેન્ટ કરી હશે, પપ્પા હું A1 grade આવું તો પ્લીઝ મોબાઈલ અથવા તો બાઇક, કાંઈ પણ કન્ડિશન કરી હશે ને, તો એમ નીનાબહેને એમના પતિ પાસે, સંજય પાસેથી ભેટમાં અંકિતનું શું માગ્યું? બાળપણ, કે એને તમે રેસના ઘોડામાં ઉતારોમાં, એને એની રીતે જીવવા દો. ઘણા બાળકોના માતા પિતા પણ બાળકોને રેસના ઘોડા તરીકે ઉતારે છે. હકીકતમાં મિત્રો આ પાઠ સમજવા જેવો છે મારી દૃષ્ટિએ. કેમ? બાળકની ક્ષમતા પ્રમાણે એને કરવા દેવું જોઈએ. અત્યારે પરીક્ષા નજીક આવી એટલે એમ કે ભાઈ વાંચને, તારે બોર્ડનું પેપર છે, તારે વાંચવું નથી એલા, તું વાંચને એલા, અત્યારે 24 કલાકમાંથી 20 કલાક તારે વાંચવું જોઈએ એલા. એટલે ભાઈ 24 કલાકમાંથી 10 કલાક તો સૂવું જોઈએ, હું એમ કહું છું. કેમ? આખું વરસ ભેગું ન થયું, હવે હું ભેગું થાય એલા? થાય ભેગું? ના થાય એલા ભેગું. તો એની કરતાં જે આપણે આખું વરસ વાંચ્યું છે એને નિરાંતે શાંતિથી રિવિઝન કરવાનું થાય એટલું બસ, ઉપાધિ નહીં કરવાની. ઉપાધિ કરશો તો ઉલટાના માંદા પડશો અને એની અસર અહીંયા બધી થાય ભાઈ, બરાબર? પેપર સારું જવાની જગ્યાએ નબળું જાય, જે થવાનું હતું એ થઈ જાય. કારણ કે ઘણા મહાન લોકોના ઇતિહાસ તમે વાંચો, દસમામાં માંડ માંડ પાસ થયા હોય એની જગ્યાએ અત્યારે આઈપીએસ અધિકારી છે, આઈએએસ અધિકારી છે. આપણે 12 ફેલ મૂવી તો જોઈ જ લીધું છે, 12માં ફેલ હોય તો જો આઈપીએસ અધિકારી બને કે નથી બનતા? બની જવા હેલા, સમય આવે ત્યારે, બરાબર? હવે ટેન્શન નહીં લેવાનું, જે થવાનું થઈ ગયું. મહેનત કરવાની હતી, નો ડાઉટ કરવાની જ હોય, પણ હવે સમય વીતી ગયો, હવે કરવાની પણ કેવી, શરીરને ધ્યાનમાં રાખી 8-10 કલાકનું રિવિઝન વ્યવસ્થિત કરી લેવાનું. અને આપણે એક મૂકીને એક પેપરમાં રજા છે એટલે કે ટેન્શન છે નહીં ભાઈ. ચાલો, નરેને શેની તાલીમ લીધી હતી? ઘોડા ચલાવવાની, પર્વત ચડવાની કે વન સંરક્ષણની? તો વન સંરક્ષણની, બરાબર? આ મોસ્ટ આઈએમપી છે. હા, મોસ્ટ આઈએમપી છે, કારણ કે તમને ખબર છે કે કલ્પેશ સર વિજ્ઞાનના શિક્ષક છે, ગુજરાતીના શિક્ષક નથી, છતાં એને ખ્યાલ છે. તો તમે તો ગુજરાતી ભણ્યા છો યાર. ઓકે, ચાલો, કાળુ અને રાજુ ભૂંડામાં ભૂંડી બાબત કોને ગણે છે? તો ભીખને. માનવી ભૂંડો નથી, ભૂખ ભૂંડી છે. અરે ભૂખથી એ ભૂંડી ભીખ છે. વિદ્યાર્થી મિત્રો, આ ફિલ્મ ગુજરાતી સરસ મજાનું છે, એકવાર વેકેશનમાં સમય મળે ત્યારે જોઈ લેજો, બરાબર? ભલભલા આમ નિષ્ઠુર માણસની હૃદય પીગળી જાય એવું આ ફિલ્મ છે. એમાં કાળુ અને રાજુનું પાત્ર બહુ જોરદાર છે. ઉપરવાસમાં ખાલી જગ્યા નદીમાં ઘોડાપૂર આવ્યા હતા. તો ત્યાં તાપીક મચ્છું કાંઈ આવતું નથી. ઘોડીની સ્વામી ભક્તિ કોણ? શેત્રુંજી. મામાનો સંદેશો આવ્યો એટલે જવું જ પડે, બરાબર? ઊભું રહેવાય જ નહીં, ભાગવાની જ વાત હોય. મોસમનો પહેલો વરસાદ પડ્યો ત્યારે લેખક જાણીતા ક્યાં ગયા? ઘરે ગયા. એટલે ભાઈ છત્રી આલો મને. કોઈ સ્થળે ગયા ફરવા, એટલે ક્યાં જાય? સ્ટોરમાં જ જાય. કેમ? કારણ કે વસ્તુ ક્યાં મળે? સ્ટોરમાં મળે. એટલે આપણે અમુક ટકા મિત્રો આમ હામો પ્રશ્ન કરીએ ને તો આપણે જવાબ મળવા મળે હામો, બરાબર? અને બહુ નિરાતે આપણે લખવાનું. આવી વસ્તુમાં માર્ક્સ કપાવવાની શક્યતા વધી અને રોકડિયા માર્ક્સ કહેવાય. જીરીકમથી ભૂલ થઈ જાય તો એક જાય અને આવડી જાય તો એક આવે. અને જવાબમાં તો શું છે, નિબંધ જ લખવાના હોય આપણે. કાળુને ખાલી જગ્યાની મોટાઈ જોઈને પોતાના વિચારો બાલિશ લાગવા માંડ્યા. કોને? તો કે સુંદરજી શેઠને. કાળુને સુંદરજી શેઠની મોટાઈ જોઈને પોતાના વિચારો બાલિશ લાગવા માંડ્યા. ત્યાર પછી નર્મદા અને ડાંગના જંગલોના પ્રવાસ વિશે લેખકે ખાલી જગ્યાને પત્ર લખ્યો. કોને લખ્યો? બાપુજીને, કે હું ત્યાં ફરી આવ્યો, બહુ સરસ મજાનું છે, તમારે જવું હોય તો જાજો, મજા આવશે. ચલો, આંબા પટેલની ઘોડીની ચાલ મોસ્ટ IMP મારી દ્રષ્ટિએ. ઘોડીની એક ચાલ હોય રેવાલ. પાણી ભરેલો ગ્લાસ મૂકી દો, ઢોળાય નહીં એક ટીપુય, બરાબર? એટલે રેવાલ. અંકિત અને નંદાના પુત્રનું નામ, જો આમાં બહુ બધા ભૂલી ગયા પછીમાંથી નથી હો, જોજો. તો શું હતું? યશ હતું. ઘણાને એમ થતું નથી કારણ કે આ બહુ સામાન્ય બાબત છે, આને કોઈ ધ્યાનમાં પાઠમાં હાઇલાઇટ કરી નથી એટલે આ ભૂલાઈ જાય. અંકિત નંદાના પુત્રનું નામ યશ છે. ડુંગરે તેની નજર ખાલી જગ્યાના માર્ગે સ્થિર કરી. કયા માર્ગે સ્થિર કરી? ગગનના માર્ગે. આકાશ તરફ જોઈને પોતાની નજર સ્થિર કરી. ચાલો, ખાલી જગ્યાની સ્વસ્થતાનો શરીરની તંદુરસ્તી પર સીધો પ્રભાવ પડે છે. મન સ્વસ્થ તો તન સ્વસ્થ. શરીરની તંદુરસ્તી, શરીર એટલે તન તો આવી જ ગયું ઓલરેડી, એટલે તન તો જવાબ આવે જ નહીં. મનની સીધી અસર તન ઉપર પડે. મન સ્વસ્થ તો તન સ્વસ્થ.
ખાલી જગ્યાની કરામતથી કૃષ્ણ જન્મનું દ્રશ્ય ઊભું થવાનું હતું. કોની કળાથી? તો કે વીજળીની કળાથી, બરાબર? જન્મોત્સવ. ત્યારબાદ અંકિતની લાંબી ગન ખાલી જગ્યાની બનેલી હતી. શેની? પ્લાસ્ટિકની. જે કંઈ ઓલી ઓરિજિનલ તો હતી નહીં, નકર પોલાદ કે પિત્તળની હોય. ખાલી જગ્યાની બાબતમાં ભણેલા અને અભણ લોકો બેદરકાર છે. હરવા ફરવામાં, બેસવા ઉઠવામાં કે ખાવા પીવામાં? ખાવા પીવામાં. કેમ ખબર પડી ગઈ સર? કારણ કે બોર્ડનું પેપર કાલે પરમદી જ્યારે દેવા જવાનું હોય ત્યારે મારે સર સાંજે પીઝા ખાવા જોવે. એલા ભાઈ, પીઝામાં મેંદો આવે, તને 2 દી સુધી હક નહીં લેવા દે. એલા ભાઈ, પીઝામાં મેંદો આવે, તને 2 દિવસ સુધી હક નહીં લેવા દે. આમ વંટોળ ચડશે, પછી બહાર આવશે વંટોળ કા આઉટપુટ થશે વંટોળનું. ખ્યાલ આવે છે? અત્યારે એકદમ સિમ્પલ સાદો ખોરાક આપણે ખાવો જોઈએ. શરીરમાં 2-3 કલાકમાં પચી જાય, 4-5 કલાકમાં પચી જાય એવો, બરાબર? જંક ફૂડ ઉપર લીટી. એટલે આની બાબતમાં લોકો હજી બહુ એટલે બહુ આમ કહી શકાય બેદરકાર છે, બરાબર? રિયલમાં કૃષ્ણ જન્મનું નિકટ ને નિકટ આવતું હતું. શું? મુહૂર્ત. શું? મુહૂર્ત. ઘોડીની સ્વામી ભક્તિ એ ક્યાંની, કયા પ્રદેશની લોકકથા છે? તો કે ગોહિલ વાડ, ભાવનગર. શેત્રુંજી વિસ્તાર આવે એટલે આપને ખબર પડી જાય. પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં રામાયણ અને મહાભારત કોને પુસ્તકો મળ્યા હતા? તો નીનાબેને શું માગ્યું હતું? અંકિતનું શૈશવ. તો કોને મળે? અંકિતને મળે. કોને મળે? અંકિતને. કોની પાસેથી માગ્યું હતું? સંજય, એમના પતિ પાસેથી. સંજયનું મૃત્યુ કેવી રીતે થયું હતું એ પણ પરીક્ષામાં પૂછી શકાય એવું છે. તમારે મને કમેન્ટ કરવાની. ચાલો, સંજયનું મૃત્યુ કેવી રીતે થયું હતું? દેવજી અને કાનજી નવજાત બાળકને કોની પાસે લઈ ગયા? વેલજી ડોહા પાસે. કોની પાસે? વેલજી ડોસા પાસે. ચાલો, ગંદકીથી ખલેલ પામનાર સંત, મોસ્ટ આઈએમપી મિત્રો, એકમ કસોટીમાં પણ ઘણીવાર પૂછાઈ ગયું છે. એકમ કસોટીમાં પણ ઘણીવાર શું થઈ ગયું છે? પૂછાઈ ગયું છે. કોણ? વિવેકાનંદ, સ્વામી વિવેકાનંદ. ડુંગર અને તેની પત્ની કયા સ્ટેશને ગાડી પકડવા માંગતા હતા? તો રાજપુર. કયા? રાજપુર સ્ટેશને. ઓકે, ચાલો હવે એક વાક્યમાં આપણે થોડાક આંટો મારી લઈએ. બે સવાલ છે એટલે બે ગુણ છે, બરાબર? એક વાક્યમાં કેટલા સવાલ છે? બે સવાલ એટલે બે ગુણ થશે.
સંદર્ભ પુસ્તક ત્રીજો પુરુષમાંથી કઈ કૃતિનો તમારા અભ્યાસક્રમમાં સમાવેશ થાય છે? ત્રીજો પુરુષ, ભૂલી ગયા પછી, ભૂલી ગયા પછી. આખું વાક્ય લખો તો લખી શકાય. સંદર્ભ પુસ્તક ત્રીજો પુરુષમાંથી આ કઈની જગ્યાએ શું લખવાનું? ભૂલી ગયા પછી કૃતિનો અમારા, તમારા નહીં પછી લખતા નહીં, અમારા અભ્યાસક્રમમાં સમાવેશ થયો છે. પૂર્ણ વિરામ, પ્રશ્નાર્થ ચિહ્ન આવશે નહીં. કૃષ્ણ જન્મ થતા કયા શરણાઈવાળાએ શેના સૂર છેડ્યા? તો કૃષ્ણ જન્મમાં રંજન કાર્યક્રમમાં પશ્ચાદભૂમાં શરણાઈના સૂર રામદીન રેલાવી રહ્યા હતા, એટલે કે એણે છેડ્યા. ડુંગરની પત્નીને હૈયે શું જડાઈ ગયું હતું? તો મૃત બબલીની પગલીઓ જડાઈ ગઈ હતી. સંદર્ભ પુસ્તક માનવીની ભવાઈમાંથી કઈ કૃતિ તમારા અભ્યાસક્રમમાં છે? ભૂખથી એ ભૂંડી ભીખ, બરાબર, ભૂખથી એ ભૂંડી ભીખ. માતાયાન કયા ઘાટ ઉપર આવેલું છે? આ પણ વિદ્યાર્થી મિત્રો આઈએમપી છે. માતાયાન તો જોજીલા ઘાટ ઉપર. કયા ઘાટ ઉપર? જોજીલા ઘાટ ઉપર. એકમ કસોટીમાં બે વાર પૂછાય, ગયા વર્ષે પૂછાણું હતું અને આ વર્ષે પૂછાણું હતું. સંદર્ભ પુસ્તક ગૃહ પ્રવેશમાંથી કઈ કૃતિ તમારા અભ્યાસક્રમમાં લેવામાં આવેલી છે? જો વિભાગ એ જોડકા કરી નાખો એટલે એમાં તમને કામ લાગશે, ઓટોમેટિક આ કવર થવા મળશે. તો ગૃહ પ્રવેશમાંથી આવશે જન્મોત્સવ. ત્યાર પછી નીના બહેને તેમના પતિ સંજય પાસે ભેટમાં શું માંગ્યું? આવ્યું શૈશવ, અંકિતનું શૈશવ, બાળપણ, એને ખીલવા દો, એને રમવા દો યાર. દુકાનદારે છત્રી પાઠના લેખકને કઈ સલાહ આપી? મફતમાં સલાહ અપાય છે ભાઈ. તો કે છત્રી તેમની પાસે ટકી રહે તેવી ઉપાય શોધી કાઢવા સલાહ આપી, કે તમે એવો કોઈ ઉપાય શોધી કાઢો કે જેથી કરીને છત્રી તમારી ખોવાય જ નહીં, તમારી પાસે જ રહે. હા, નરેન કઈ તાલીમ મેળવી હતી? આવ્યું વન સંરક્ષક અથવા તો ફોરેસ્ટ ઓફિસર, બંને ચાલશે. કૌંસમાં લખી નાખવાનું વન સંરક્ષક. ડુંગરની પત્નીને હૈયે શું જડાઈ ગયું હતું? આવ્યું ને મૃત બબલીની પગલીઓ જડાઈ ગઈ હતી. ચાલો, શતાવધાની શક્તિ એટલે શું? શ્રીમદ રાજચંદ્ર. શતાવધાની શક્તિ એટલે શું? શતાવધાની શક્તિ એટલે એક સાથે 100 વસ્તુઓ ભૂલ વિના ક્રમમાં યાદ રાખવાની શક્તિ એટલે શતાવધાની શક્તિ, બરાબર? શતક 100. સંદર્ભ રખડુનો કાગળમાંથી કઈ કૃતિ તમારા અભ્યાસક્રમમાં છે? તો રખડુના કાગળમાંથી ડાંગવનો અને, ડાંગવનો અને.
ચાલો, 3-4 વાક્યમાં જવાબ લખો. મિત્રો, ગમે તે બે પૂછશે, લખવાના છે. 3 પૂછે એમાંથી બે લખવાના, તો એમાં કેટલા ગુણ છે? 4. ક્લિયર? તો આપણે ખાલી સવાલોની યાદી લઈ લઈએ છીએ અહીંયા કે પહેલાં તમારે નજર આ નાખવાના છે, બરાબર? હા, આંબા પટેલને મણાર શા માટે જવું પડ્યું? તો કે મામાએ લખ્યું હતું, બરાબર ને? ચાલુ ભાણે વી આવજે ભણા. કાનજી અને દેવજી બાળકને લઈને ક્યાં જતા હતા અને શું કામ જતા હતા? શા માટે? શ્રીમદમાં પરાહિત અને પરોપકારની ભાવના હતી એ દર્શાવતો પ્રસંગ તમારે વર્ણવવાનો છે, વર્ણવી દેવાનો. લેખક ગુણવંત શાહના મતે ડૉક્ટર પાસે ક્યારે જવું જોઈએ? બરાબર, માંદા પડ્યા પહેલાં જવું જોઈએ, પછી ન જવાય. બાવાના બે બગડ્યા એમ કાળું શા માટે કહે છે? બાવાના બે બગડ્યા એવું કાળું શા માટે કહે છે? રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખામી ભરી લાગતી હતી. વાય, શા માટે? કારણ કે તમારે કહેવાનું છે, કારણ કે છત્રી એટલામાં તો નવી આવી જતી હતી, બરાબર ને? પણ લેખકે શું કીધું? નહીં, એનું માન રાખવું જોઈએ આપણે. ડુંગર તેની પત્ની પ્રત્યે સહાનુભૂતિ દર્શાવતા શું કહ્યું ડુંગરે? ડાંગના આદિવાસીઓની મરણને ઉજવવાની રીત વિશે જણાવો. શ્રીમદ રાજચંદ્રની સ્મરણ શક્તિ અસાધારણ હતી એમ તમે શેના પરથી કહેશો? કેવી રીતે કહેશો? લેખક માલિકને શરીરે કરેલો ક્રૂર કટાક્ષ શાને કહે છે? ખોભણમાં પગ લપસ્યા છતાં લેખક કેવી રીતે બચ્યા? હિમાલયમાં આવે છે ને પ્રવાસ. લેણદાર અને દેણદારના આવકારમાં રહેલો વિરોધાભાસ જણાવો. બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું, વિનુ કાકાના આ વાક્યનો ગૂઢાર્થ સમજાવો. વિદ્યાર્થી મિત્રો, મારી દ્રષ્ટિએ બહુ જ આઈએમપી છે, બરાબર? લેખક કોને ક્રૂર કટાક્ષ ગણાવે છે અને શા માટે, કેમ? શ્રીમદની જીવદયા અને કરુણા કયા પ્રસંગમાંથી પ્રગટ થયા છે, થાય છે મીન્સ કે એમ, તો એ તમારે જણાવવાનું છે. મનીષાએ નિર્ભયતાનો ગુણ કેવી રીતે કેળવ્યો? નરેન, મનીષા આવે છે ને? હા. રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક શા માટે મક્કમ રહ્યા? હિમ નદીઓ ઓળંગતી વખતે સહયાત્રીઓને કેવી તકલીફો થઈ, કેવી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો? ચાલો, ત્યાર પછી મુદ્દાસર જવાબ લખવાના છે. 2, 3માંથી કોઈ પણ 2 લખવાના છે, 6 ગુણ, બરાબર? ચલો, ડાંગવનો અને કૃતિમાં આહવાના આદિવાસીઓ વિશે લેખકને થયેલો અનુભવ વર્ણવો. મિત્રો, આમાં પાઠ ગમી હોઈ શકે, બરાબર? એવું જરૂર નથી આ પાઠમાંથી જ આ સેક્શન પૂછાય. નવજાત બાળકની કરુણતા તમારા શબ્દોમાં આલેખો. પુત્રી ખોયાની માતા પિતાની વેદના ગતિભંગ પાઠના આધારે તમારા શબ્દોમાં વ્યક્ત કરો.
મનીષાનું પાત્ર ચિત્રણ ભૂલી ગયા પછી કૃતિના આધારે સમજાવો અથવા તો કરો. ગાંધીજીનો શ્રીમદ સાથેનો આધ્યાત્મિક સંબંધ સમજાવો. ત્યાર પછી ચોપડાની ઇન્દ્રજાળ કૃતિના આધારે જીવલાનું પાત્ર લેખન કરો. આ પણ વિદ્યાર્થી મિત્રો મોસ્ટ આઈએમપી છે. એટલે આ બધા આઈએમપી જ છે, તમારે એકવાર નજર તો નાખી જ લેવી, બરાબર? છતાં વધારે કહું તો વધારે નાખવી એમ. આરોગ્યની જાળવણી માટેના લેખકના વિચારો તમારા શબ્દોમાં લખો. ભૂખથી ભૂંડી ભીખ વાર્તાના આધારે દુકાળની ભયાનકતા તમારા શબ્દોમાં લખો, તમારા શબ્દોમાં. જન્મોત્સવ નવલિકા દ્વારા લેખકે કરેલો સામાજિક કટાક્ષ જે રજૂ કરેલો છે એ તમારે લખવાનો છે કે સ્પષ્ટ કરવાનો છે. અને રેસનો ઘોડો એમાંથી આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને, સારો માણસ બને, બરાબર? સમાજની અંદર એક સારા માણસ તરીકે એ ઉભરી આવે તો એ ઉમદા માણસ બને એ છે. તો આ વિધાન વિગતવાર સમજાવવાનું છે. શિક્ષણ એટલે એનો અર્થ એવો નથી કે રેસનો ઘોડો ભાગે જ જવાનું, ભાગે જ જવાનું, ભાગે જ જવાનું, રેસ જીતી જવાનું, એમ નહીં. પછી સંસ્કાર ન હોય, ટકાવારી હોય તો શું કામનું? રાતો ચોપડો ફાડી નાખવા પાછળ લેખકનું મનોમંથન કેવું હતું? ગતિભંગ શીર્ષકની યથાર્થતા સમજાવો. જન્મોત્સવ કૃતિમાં રજૂ થયેલો વિરોધાભાસ સ્પષ્ટ કરો. આવી ગયો ને એકવાર? ઓકે. ભૂખતીએ ભૂંડી ભીખ શીર્ષકની યોગ્યતા આલેખો. હિમાલયમાં એક સાહસ પાઠને આધારે હિમાલયની સાહસ યાત્રાનું વર્ણન કરો, જે ઓગસ્ટ 2020માં બી પૂછાઈ ગયેલો છે. લેખક ચંદ્રકાંત પંડ્યા ના મતે ચોપડાની ઇન્દ્રજાળ શીર્ષક યથાયોગ્ય છે, સમજાવો. ભૂખથી ભૂંડી ભીખ કૃતિના આધારે રાજુની મનોવ્યથા સમજાવો. રાજુની, પુરુષ નથી, સ્ત્રી છે. ઢેલ ઘોડીની ખાનદાની વર્ણવો, ઘોડીની સ્વામી ભક્તિ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે સેક્શન એની વાત કરી, બરાબર? સેક્શન એમાં આપણને જો સારા સહયોગ મળશે તો આપણે સેક્શન બી પણ કમિંગ સૂન હશે. અને બીજી વસ્તુ કે બોર્ડનું પેપર જ્યારે આવશે તો બોર્ડનું પેપર પણ આપણે સરસ મજાનું 2 વાગ્યાની આસપાસ, બરાબર, આપણે સોલ્યુશનમાં આવીશું લાઈવ, બરાબર? એ તો કંઈ તમારે ટેન્શન નથી. ખાસ કરીને મેં કીધું એમ એપ્લિકેશનમાં જઈ અને તમારે જે કાંઈ પીડીએફ કે જે કાંઈ રિવિઝન માટે વિડીયો લેક્ચર કે મટીરિયલ જોતું હોય તો વહેલી તકે મેળવી લેશો. અને બધા જ વિદ્યાર્થી મિત્રોને સારામાં સારો A1 grade પ્રાપ્ત થાય જે તૈયારી કરે છે એ, અને મારી જેવા ઓછી તૈયારી કરતા હોય તો એ પણ સારામાં સારા માર્ક્સ સાથે પાસ થઈ જાય, બરાબર? તો એવી પ્રાર્થના. અને તમે જે પાકું કરો છો, તમે જે અહીંથી યાદ કરીને જાઓ છો એ જ પૂછાય, હું તો એવું જ કહું. જો પ્લસ માઇનસ હોઈ શકે, પણ તમે જે પાકું કરીને જાઓ છો, તમે જે નજર નાખી છે, જે વસ્તુ તમે જોઈ છે ને એ જ પૂછાય, એવી પ્રાર્થના. તો આ સાથે બધાને બેસ્ટ ઓફ લક. અસ્તુ, જય હિન્દ, જય ભારત. મળીશું આપણે નેક્સ્ટ વિભાગ બીની અંદર. અસ્તુ.